હવે બરોબર હવનમાં હાડકા નાખ્યા. ઓલી ખોરેલી મારા બેટાની ચીવી છે, આવીને તેવી જુઓ કે મારા બેટાની મને જાય એટલે શું કે આમ કરો ને તેમ કરો ને ફોલાય ફોલાઈને કામ કરાવવું છે, જુઓ ને. અને આ શું છે? ફૂલડાન મરસન મારા બેટાને, ઓહો જબર ફૂલડા આવ્યા છે ને. આ એને તો હવે હવે ખબર પડશે. તમે જો હું એને હવે બરાબર ટાઢી ગઈએ ખોડો કઢાવું અને એવી રમત રમાડું ને તે બે બાજુ લાડવા લેવા એવું થઈ ગયું. આપણે બે બાજુ પૈસા જોડવાની વાત, ફોલાઈ ફોલાઈ અને બે મકા પૈસા લેવા છે, કાંઈ બીજી વાત જ નહીં. અને આ ઓહો એ આ ભૂરિયાને તો તમાકુ એવી છે, મારા બેટાના જબ્બર આર્યા ઓલે હો. અને અમારે તો એવું ફોલાઈ ફોલાઈને કોમ કરાવવા લાવે છે ને આમ કરે છે ને તેમ કરે, પણ હવે બરાબરનો મેળ આવ્યો છે. અને એવા લાકડા લડાઈ લડાઈ કરવા ને ભલે બે લડી કરે, મારે તો બે બાજુ પૈસા લેવાનું કામ કરવું છે. એને તો એવા મને વખો પાડ્યો ને વાત જ મિલી દે, બરાબરનો વખો પાડ્યો. હવે તો ફોલાઈ ફોલાઈ પણ બે હજાર રૂપિયા લઈને આવતો રહું, કોમે જાઉં આમ જાઉં તેમ જાઉં કરી બે હજાર રૂપિયા લઈને આવતો રહું. હું આવીશ આવીશ ને આ દાડે આવીશ ને પેલા દાડે આવીશ ને એમ કરી આવતું રહ્યું બે હજાર રૂપિયા લઈને.
ના વાહન ધોઈ નાખું.
અલ્યા એ તારો ચમ તરાસા કોણ ટાકુ પાડી ટાકુ પાડી લાસી.
પાણી પડતા હશે શું બેઠા બેઠા રાત
તારો ઉઘડો તો બહુ લાંબો છે, અહીંયા તો તૂટી નથી પડતી.
ક્યાં નથી તૂટી પડતી?
ઈ મારી ભાભી કને તાર આમ આમ કરી આઈને વહાણ સકડામ કરી આઈને આમ વહાણ ઓલા લડવું, આવડી ઓલા લડવું, સંપલ ઓલા બૂટ પડ્યું તો બૂટ ઓલા લડવું, અહીંયા તૂટી પણ બંદૂક ભણાવી દે ખબર પડે.
એ તો બંદૂકે ભડાવશે.
તાર અહીંયા તો જીભ નથી, આમ આમ કરી કોનો મને હેડે જાય છે.
હારો સાના મને બેહો હવે. હડો ભરવો જ ભરી દો.
શું ભરી લો?
તમારી ઉધરી.
ખાયા છો તો સારું ટેરમે ટેરમે હવે ખડી થાય.
હું તો મીટિંગ જતી રહી છે. કોઈ બાઈ ખાવા આખો દાડો આલો બેહી રે.
હાથી જા અહીંયા અહીંયા જા. આ તો હું હોરછી લઈને આવ્યો, મોઢું દોત પાડલા હું તો અહીંયા ના બોલે કશું.
હા હા હડો ખાઈ હોત ખાઈ રહ્યો.
વગર તો બોલ બોલ તો મારે વગર નહીં પેલું એ તો જાવું એ તો શું લડવા જવાનું આખો દાડો.
કેમ છો કાકા?
હું આય ભત્રીજા, તમ છે મદાન?
ઓય આવો, રામ રામ.
બેસ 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 બેસ.
આવો, મજા મજા હો. હમ.
મારો બેટો ઘણા દાડા દેખાણો અલ્યા.
ઓય કાકા, હમણે કંપનીમાં હતો નોકરી ઉપર.
એમ નોકરી પર હતા એમ ને?
ઓય હા.
બરોબર. તો મારા બેટો નોકરી તો સારું વધાર્યું છે
ઓય સારું, આમ તો વધે છે, સારું છે એમ, પૈસા સારા મળે છે.
એમ. આમ રખડતો જ નથી ને પાછો?
ના ના, રખડવાનું ક્યાં નહીં હો.
પાછો કઈ રહી રહીને તો પાછું લડ નડ લડવાનું થાય, બીજું કઈ ના.
ના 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 ના, બધું અસલ ચાલે હો કાકા.
એમ ને?
હો.
બરોબર. મને થોડાક આમ ચેટલો પગાર છે? પગાર ચેટલો?
આમ પગાર પંદર હજાર જેવો છે આમ.
પંદર હજાર જો.
હા.
આમ ખાતા પીતા હજાર બે હજાર વધે કે નહીં?
ના ના, ખાતા પીતા એમ તો બાર હજાર વધે છે.
એવું એમ ને?
હા, બધા મારા મામાના ખાતામાં નાખી દઉં.
તાર મામાના ખાતા ને? હા, એ સારું. થોડાક મને આલજી પાંચ દસ હજાર જેવા.
પણ એમ તો કાકા કશું કાંઈ વધતું નથી.
છોકરો લાખ રૂપિયા કમાય છે ને ઓલો આમ કમાય છે, તારે એક આઠ માગતા તો કશું હોતો ને તો કંજૂસીના પેટનો છે એમ કેમ કે તો થોડું થોડું વધારે મેં તો દસ હજાર માં એમાં તને બળ પડ્યું છે.
ના, એમ તો થોડું થોડું વધે છે કાકા. હવે પણ મારે ભણવાનો ખર્ચો ને એવું બધું બરોબર નહેરી જાય છે, એટલે કોલેજની ફી ભરવાની હોય છે.
એવું છે એમ ને? સારું. એટલે ચાચે થોડુંક ભત્રીજા ઓલા કાંઈક ખાવાનું પડ્યું દાલ લીતે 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 હટલાય.
હા, પસંદ જા.
શું લાય બિસ્કિટ લાય એમ ને?
હવે કાકી સારું હવે.
હવે સારું હો.
ભત્રીજા ખાઈ રહ્યો તો બેઠા ને બિસ્કિટ તો
હાજી. ના ના, મેઠા મેઠા હો કાકા.
બસ તાર.
છોકરો શું કરે રહ્યો?
શિખર આ
ભાઈ તો નોકરીએ તો વાંચી પહોંચ્યો.
પણ એને જોવું પડે ને, આવતા પેલા સડુલાન તો ના આવાય તારે.
એ કાંક મેઠું મેઠું બોલીને જુઓ, ફોન ફોનમાં તેડાયો હોય તો ભલે, પણ આપણે ફોન નહીં કરતો.
તારે પણ એ તારે એને નોકરી પરથી આવતા પેલા એના ઘરે ક્યાં આવવાની જરૂર હતી? એક તો લડા હા કા બે આમ અઠવાડિયાથી લડા રહ્યા હા.
હવે તો એને કાંક કાંક ઘંટા છે આના, નકે આવે નહીં.
તારે હેડ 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 એના એના કરતી લઈ જાય હેડ નકા તારે ના કારે તો કોણ ખવડાવશે ને મરાઈ નાખશે તારે.
ફોન કરીને તેડાવલ છે. હા હા, હવે આ તો નથી હારો.
એટલે એટલે શું થયું? હે, એટલે શું થયું? એટલે અટકી રહ્યો છે રોટલો?